આજના દાખલામાં કોઈ એક સંખ્યાનો પોઈન્ટ ચાર ભાગ બીજી સંખ્યાના પોઈન્ટ જીરો છ ભાગ બરાબર થાય છે, તો તે સંખ્યાનો ગુણોત્તર શોધો. શું કહે છે? કોઈ એક સંખ્યા, ધારો કે કોઈ એક સંખ્યા આપણે એક્સ લઈએ, તો તે એક્સ સંખ્યાનો પોઈન્ટ ચાર ભાગ, તો ડિવાઈડ બાય કેટલા છે? પોઈન્ટ ચાર ભાગ કહેવાય. તો તે પોઈન્ટ ચાર ભાગ બીજી સંખ્યાના પોઈન્ટ જીરો, એટલે બીજી સંખ્યા બરાબર કેટલા થાય? ધારો કે વાય સંખ્યા લીધી બીજી સંખ્યા, તેનો પોઈન્ટ જીરો સિક્સ ભાગ થાય, બરાબર થાય છે, તો તે સંખ્યાનો ગુણોત્તર શોધો. તો આપણે એક્સ ભાગ્યા વાય આપણે શોધવાના છે. તો શું કરવાનું? આ એક્સ અહીં છે, આ વાય અહીં લાવીએ તો શું થાય? પોઈન્ટ ચાર ઉપર જતા રહે, નીચે પોઈન્ટ ઝીરો સિક્સ, ચારના છેદમાં દસ ગુણ્યા વન અપન છના છેદમાં સો આવશે. છેદનું છેદ અંશમાં જાય એટલે શું આવશે? ચાર ભાગ્યા દસ ગુણ્યા સો ભાગ્યા છ. દસે દાન સો એટલે ચાલીસ ભાગ્યા છ. બે વડે ભાગો તો શું થાય? બે વીસ અને બે તારી છ. એટલે આપણો જવાબ આવશે વીસ જેમ ત્રણ. તો આપણો ઓપ્શન છે એ રાઈટ આન્સર. તો આ રીતે ગુણોત્તર શોધી શકાય, બરોબર.